પોતાના મઢે પૂછ્યું હોય તોય હાથ ઊંચો કરજો, કારણ કે એકલાને જ આ જવાબ મળવાનો, એકલાનો દાદા સાંભળશે. બાકી હંતાડશે ને એને હજુ બે ધક્કા વધુ થવાના. તો ગમે ત્યાં તમે જાઓ, એક જ છે દુનિયામાં, એક ચાલે છે કે તમે જ્યાં હોય તમને એવું કે કે બહુ મેલું કરેલું છે. ક્યાં છે ને આવું? હા કે ના તો બોલો. આનું આ જગ્યાનું ખાધું ત્યાં લગીન તો બોલો. શરમ લાગી જોઈએ. અમે તમારે બધા હાટું રાત દાડો જાગવી. બોલો, અને આળા થતી હોય ઘરે રહેવાય. આ કોને કંકોત્રી લખી કે 2-4 મહિના આવરી ટૂંકા કરાવે કે બહુ મેલું કરેલું છે. પાછા થોડા દિવસો જાય એટલે મારી જેવો હોય એને તમે મળો એટલે પાછો બાપુ ફેર પડ્યો નથી. એટલે પછી તમને એવું કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું છે, મઢમાં માતાજી નથી કે છે આવું. પછી પાછા 2-3 મહિના ટૂંકા કરીને કે કરવા વાળા તમારા ને તમારા જ છે, આવું જ કહે છે ને. પાછા થોડાક દાડા જાય એટલે કે 2-3 પેઢીના જૂના પિતૃ કંઈક કહે છે, કે છે આવું. અને તોય 12 મહિના અહીંયા ધક્કા ખાવ ના મેળ પડે એટલે એવું કે તળમાં કંઈક મેલડી છે. આ જ દુનિયામાં ચાલે છે. સમજાય? તો મને એ નથી સમજાતું, એની સુવિધા જોજો ને મારી સુવિધા જોજો. હું તમને કોઈને કહેતો નોટિસ તમારે કરવાનો, કોણ કેવું જીવે છે ને ક્યાં સત હોય ને ક્યાં ના હોય તમે નક્કી કરજો. જનતા ઉપર મૂક્યું, મારે નથી પુરાવો આપવાનો કે ગમે તે જગ્યાએ તમે જ્યાં છો ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક કમાણી હશે, છે ને? પાર્કિંગ થી લઈને તમે પ્રસાદીની થાળી લો અને કોઈ જો તમારી પાસે 5 રૂપિયા માગે તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું. હરેક જગ્યાએ જશો, મન કોઈનો વિરોધ નથી, પણ એ મંદિરને એ ભગવાનને લક્ષી ચીજ વસ્તુ આજુબાજુમાં દુકાનો હોય છે મંદિરની 100 મીટર અંદરમાં હોય છે ને, 200 મીટર રેન્જમાં કોઈ દુકાન બતાવો. શું અમારા ગામના મૂરખ છે, અમને ધંધો કરતા ના આવડતું? પણ જે અમારા બાપ દાદાએ આ ધરતી ઉપર લોહી રેડ્યું છે અને એ ધર્મ હતો, સતના માટે એને લોહી રેડ્યું છે. અને કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરણ ગરીબી આટો ખાઈ જાય, છાશ ને રોટલો મળી કઈ લે, બાકી ધૂણો એનો ધંધો નહીં કરવો. દુકાન તો મને કરતા આવડે. આ તો લોકો અમુક થોડુંક ભણેલા હોય છે, મને જેને જે કરવું એ કરી લે, મન કોઈને ફેર ન પડતો. કારણ કે મને આજે 900 વર્ષે બેઠો ને એની ઉપર ભરોસો છે ને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે. કોઈથી કશું ના થાય.
કે આ તો લોકો કહેતા હોય કમાય તો કમાવવું હોય તો આ તમે જે કઈ તલવાર, સાફા, નાળિયેર જે કઈ લાવો છો, અગરબત્તીના પેકેટ, તો એની એ જ વસ્તુ રાતની ઉતારીને આ મારી દુકાન બનાવી, એમાં બીજે દિવસે અડધી કિંમતમાં ના વેચી શકું? વેચી શકું કે ના વેચી શકું? વગર મૂડીનો ધંધો હે અને જગત કરે છે, આમાં કઈ નવાઈની વાત નથી. તેમ પગે લાગવા જાય, કોક નાળિયેર ભૂલી જાય તો તમને કેમ પેટીમાં નાખી દો પૈસા, હાલશે. આ એવું ન હાલતું. અને હું તો કહું કઈ બાધા ના રાખતા, મારો ઠાકર તમારા આત્માનો ખાલી ભાવ જ માગે છે કે આ નાળિયેર, અગરબત્તી, સાફા, તલવારમાં પૈસા બગાડો છો ને, આવું કઈ લઈને ના આવતા કે કદાચ તમારી ઉપર મારા ઠાકરની દયા થાય, તમને એમ થાય કે આ દાદાએ ચડાવવું છે, તો એ પોકી ગયું, આ ના આવતા. તમારી આજુબાજુમાં કોઈ ઝોપડપટ્ટી હોય, ગરીબ માણાના છોકરા ભણતા હોય તો એને ભણવા મદદ કરી દેજો. આ તમારો સાફો ચડી ગયો માની લેજો. આ કઈ લઈને આવવાની જરૂર નથી, કોઈ જરૂર નથી એને, કોઈનું કશું નથી માગતો. ખાલી આવીને તમારો હૃદયનો ભાવ અહીં વ્યક્ત કરો. અને હું તમને વચન આપું છું કે કદાચ દુનિયામાં જોવરાવાય જાય છે ને કોઈ ભુવા ભગતે તમારી હાટુ મહેનતે કરી છે, પણ આજ એ બોલે ને કાલ ઘરે જાઓ ને એ ના થતું હોય, અને કદાચ તમારી કળની દેવી કોઈ આપણા હારા ટાઈમમાં એના વિઘન નાખ્યા હોય ને કદાચ મોઢું ફરવીને બેઠી હોય, અને આજ મારો ઠાકર એવું પુરવાર કરે છે કે આ સાનિધ્યમાં નાભીની કગર મૂકીને જજો, અને જો 25માં દાડો થાય, જો તમારી કુળદેવીને અને તમારા આરાધ્ય દેવને ભેટો ના કરાવ, મારું ધૂણું નકામું છે. આ જે બોલું છે એ કરીને આપવાનું ભાઈ. આ જે તમે આ બેઠા હો ને, પણ બધું બધે નથી બોલાતું ભાઈ. જીવનમાં ક્યારે નફો નુકસાન નથી મેં વિચાર્યું જ નથી. જ્યારે આ દાદાને લાયા ને, આ દીવો કરવાની વ્યવસ્થા નથી, ત્યારે આ બધું હું 7 વરા મોર બોલ્યો હતો કે એક દાડો આ એટલું માણસ જમતું હોય છે, આ ઊભું રાખવાની જગ્યા નહીં હોય. એટલે દુનિયા બની ગયેલું બોલતું હોય છે, આપણે બનેલું ન બોલતા. જે મારો ઠાકર બોલાવે એ બોલું છું અને એ થઈ જાય છે. પણ આ તમે જે આઈન કરો છો હરકતો કે આઈન રોવા માંડે, મારા પગ ચાલે, મારા પગ ચાલે, શું થશે કે પરમાત્મા આય બેઠો છે, તમે અહીંયા તમારી જે કઈ દુઃખ વ્યાધિની ચિઠ્ઠી છે ને મનથી મૂકીને જતા રહેજો. અને એ ચિઠ્ઠી એ વાંચન મને હજારની વચ્ચે કહે છે કે ભાઈ પેલા ભાઈ બેઠા એને આ દુઃખ છે ને એ હું ઉપાડી લઈશ, તારે થાય. આ કઈ કોઈ પંચાયતની, ગ્રામ પંચાયતની ઓફિસો નથી ઘૂસ મારીને દોડી જાવ હોય. બાપુ અંદર શું કે દાઢી તો કરતો નહીં હોય ગામની, મારી પંચાયત તમારે ન કરવાની.
કે તમારી સેવામાં અમે બધા લાગેલા છીએ. તમને 12 વાગે ભાણું તો ના મળતું હોય મન કહો, રાતે તમારી પથારીની વ્યવસ્થા ના થતી હોય મન કહો, પછી હું શું કરું એ તમારે શું જાણવાનું? તમે તમારામાં ધ્યાન આપો. અત્યારે લગીન કોકની પંચાયતમાં જિંદગી કાઢી કે આ દેવ એવું છે કે જો મનથી કહીને જઈશો તો મારો આત્મવિશ્વાસ એવું બોલે છે કે જે હું કરી શક્યો ને એ તમે કરી શકો છો. પણ આપણને આદત પડી જાય છે કોના પગ પકડી લેવી, કોણ અમને સુખી કરી દે, એવું કોઈ છે જ નહીં હકીકતમાં. અને જે કદાચ એટલી પદવી પામી ગયો ને તો એ ગુફાયું ગોતી તપ કરવા જતો રહ્યો. એ કોઈ દી કોઈને હાટું ટાઈમ ન બગાડતો, કારણ કે મનુષ્ય જે કઈ ભોગવી રહ્યો છે ને ભાઈ, એ એના કરેલા કર્મોની સજા ભોગવી રહ્યો છે. આ નહીં તો આગલા જન્મ રાખો, આ સ્વીકારવાનું રાખો. અને એ કર્મોમાંથી છૂટવું હોય ને તો સારા કર્મો કરો. આગળનો ઇતિહાસ બોલે, જેસલ જાડેજા થઈ ગયા, વાલ્યો લૂંટારો થઈ ગયો, આ બધા જેટલા તો આપણે પાપ ન કર્યા ને, બસ થોડોક જ ટર્નિંગ લેવાનો છે કે કોઈ પણ મંદિરે જાઓ તો આપણે આસ્થા લઈને જાઓ, માગણી લઈને ના જઈશું. આ કોઈ માગણીની ઓફિસ નથી, સમજાય એ? કારણ કે આપણે બેંક જોડે લોન લેવી હોય ને બે ડોક્યુમેન્ટ ઓછા હોય ને તોય તમને કહે છે કે હજુ નહીં થાય, કાગળિયા ઓછા પડે, આ લેતા હો. અને તોય તમારી ઇન્કમ પૂછશે કે ભાઈ તમે આ હપ્તા ભરી શકશો કે નહીં ભરી શકો. તો એમ તમે આ લોન લેવા આવો છો એમ બધી ખબર છે તમે કેટલી જગ્યાએ જઈને આવ્યો, કોના ગાળિયા કર્યા છે. કે આ હૃદયના ભાવના ડોક્યુમેન્ટ મૂકી દો અને જો એનો તમારી ઉપર દ્રષ્ટિ પડી જાય બધી લોનો પાસ થશે, માગવા જ નહીં જાય. આ તમે બધા અહીં બેઠા છો, હું એમ કહું કે આવતી વખતે આવો બધા લાખ લાખ રૂપિયા લેતા હો તો કોઈ આવો ખરા? આવો ખરા? તમે કહો ને કે બધા માગે એમ બાપુ એ ચાલુ કર્યું. એમ તમે જેટલા બધા આયા છો માગવા જાઓ તો પરમાત્મા એમ ડફોળ છે તમને બધાને આપી દેશે. એ તમારી લાયકાત જોઈશે કે આ કેટલો ટાઈમ આવવાનો છે, આ કેવો વ્યક્તિત્વ છે, આ કેટલું આનું સારું થયા પછી આ કેટલો લોકોને મદદ, કારણ કે ઘણા સારું થઈ જાય ને તો ગામને હાલવાના છે. ગમે આ ડખા ઘાલે મને ચમ પૂછ્યો નહીં, કંઈક પેલું કરવાનું હોય કે અમે મોડા છીએ, કંઈક લખાવવાનું જાય તો કે અમારી એટલી બધી પરિસ્થિતિ નથી, પહેલી સીટમાં બેહવું હોય તો હક જમાવે. એટલે સારા કાર્ય કરશો તો પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. આ હું તમને વચન આપું છું. અને જે કોઈ આ તમે પાર્કિંગથી લઈને જે તમારું જમવાનું પીરસો ને, કોઈ પગારદાર નથી. જે તે સમયે 2-5 વરામણ તમારી જેમ જ જોવરાવા આવ્યા હતા અને આ દાદાએ અઢળક એની મદદ કરી છે અને અઠવાડિયામાં પોતાના નોકરી ધંધાથી એક રજા લઈને આ સેવામાં આપવા આવે છે.
એટલે સેવા કરો જ્યાં તમારું મન લાગે. હું નથી કહેતો કે અહીંયા જાઓ. આ ઘણા તો આ નવા નવા સેવામાં જોડાય તો મારી પાસે ઘૂસી જાય I card પહેરી, હું અહીંનો સેવક જ છું ને મારે એટલું દુઃખ છે. સેવક હોય તો મારો ઠાકર દુઃખ ના રહેવા દેતો. તારી સેવામાં ફેર છે. તો સેવક બન્યો છું પણ શોર્ટકટમાં જોવરાવા હાટુ, એ કોઈ આંધળો નથી. એટલે એવા સ્વયંસેવક આવતા હોય તોય ના આવતા. આ હું જાહેરમાં જ કહી દઉં છું, કોઈ જરૂર નથી કે જો તમારે દુઃખ વ્યાધિ છે તો તમારી આ નોંધ મારો ઠાકર કરે છે. અને નિસ્વાર્થ ભાવે સેવા હોય, અને જો તમે આ કદાચ સેવા કરતા અને ઘરે હાકલ ના ખકડાવો તો મારું દીવા ધૂપ કરવું ન ગમે. આ મારો વિશ્વાસ છે. પણ એવા બનજો, અમે સેવક છીએ I card પહેરીને મારી આજુબાજુ ના ઘૂસતા, કારણ કે મારો સ્વભાવ જેટલો નરમ એટલો હું રફે છું. ગમે ને ગમે એ બોલી શકું, ચમ કે કોઈનું લઈને હું ન ચલાવતો, કોઈના 5 રૂપિયા લઈને મારું ઘર ન ચાલતું, મજૂરીએ જઉં છું ભાઈ, એટલે વટથી બોલી શકું છું. અને આજ લગીનમાં ભરી બજારમાં કહું છું કે કોઈ મને એવું કહી દે કે બાપુ અમારા અહીંયા આયા હતા કે એમના સેવકોએ તે અમે પગમાં 5-25 રૂપિયા મૂક્યા ને લીધા, તેથી આ માથું ઉતારીને નાખી દેવાનું ભોળાનાથના પગમાં. કારણ કે આ લોહી રેડ્યું છે ધરતી ઉપર કોકની લાજ આબરૂ હાચવવા, અને એ અમને સંકેતો આપે છે, એને હારે લઈને ફરીએ છીએ. જો કદાચ કોકની ધન દોલત જોઈને ક્ષણિક વાર વિચાર આપે ને પરમાત્મા, તો એને કીધું છે કે એ છેલ્લી ઘડી રાખજે, બાકી યા ને યા અમારો પ્રાણ ખેંચી લેજે, અમારા કારણે તારું નામ ખરાબ ના થાય. સમજાય? એટલે જે કોઈનામાં આ સુરવીરતા, આ ત્યાગ છે, એ જ આ જગ્યાએ ટકી શકશે. બધાયનું આ કામ નથી. કરો ગુરુવાર, શનિવાર, રવિવાર થેલીયું ભરી ભરી નીકળી જાઓ. એક દાડો છોકરા ખાવાના દાણા ખૂટી જશે, જોરાવાના નહીં ખૂટે. આ લખી નાખો. બીજું, તમે જે કોઈ આ બેઠા છો, કોઈ નોકરી ધંધો કરે છે, કોઈ કર્મચારી છે, કોઈ હીરાના કારખાનામાં જાય, કોઈ છૂટક મજૂરી કરે છે, કોઈ ભાગવી જમીન રાખે, કોઈ કડિયા નાકે જાય છે. ઘણા એવા બેઠા છે કે જે બહેનો કડિયા નાકે મજૂરી કરે છે ને એનો ધણી દારૂ ઢીચે છે, કઈ કરતો નથી, નમાલો. આ બોન કમાઈને આવે ને એ દારૂ ઢીચી જાય છે. પણ એને એક જ છે કે મજૂરી કરીને પેટ ભરી લેશું, કે દુનિયામાં ચાંદલો ચોડીને બંગડી પહેરીને તો ફરી એકલી, આ નમાલો તો નમાલો. કોકને કહેવા થાય કે મારો ધણી જીવે છે, એની હું નોંધ કરું છું. એટલે જે કોઈને આ મારા પાસે આ જ શબ્દો છે, જો વાગી જાય તો એને કોઈ દી મૂર્છા ન થવાની, એ લખીને આપી દઉં. અને જેને અધોગતિ ભોગવવી છે તો ઘણાય ધુતારા તમારી રાહ જોઈને બેઠા છે, જજો ને છપટિયું નખાવજો.
એક દાડો પરજાન રોટલો નહીં રહે. કારણ કે જો કોઈ પૈસાના દરડા કરી દેતું હોય તો તમારી પાસે બધા પાસે 10,000 ને 5,000 હું કામ માગે છે? ઘરે મારી ઘોડી નોકરી ધંધો કરે, લોકોની સેવા રાત દાડો જાગે. હું કોઈનો વિરોધ નથી કરતો કે અસત્ય બોલું છું. બોલ્યા ખાધું હોય બોલજો ઘડીક વાર, કારણ કે મારે તમારામાં જાગૃતતા લાવવાની છે. દીકરા દીકરીને ભણાવો ભાઈ, ઓટોમેટિક દુઃખ જવાનું છે. થોડીક 200-500 ની મજૂરી હાટું થઈને એનું શિક્ષણ હું કામ છીનવો છો? કોઈ સક્ષમ છે આજ અહીંથી જઈને દારૂ મૂકી દે, 10-15 હજાર નો દારૂ પીને પૈસા શરીર બગાડે છે, પૈસા બગાડે, તો આજથી દારૂ મૂકી દો. ગામમાં પ્રાથમિક શાળા કોઈ સ્કૂલ કોલેજની મુલાકાત લો કે સાહેબને મળો કે ભાઈ હું 10,000 રૂપિયા દારૂના માર્ગે વાપરતો હતો, જુઓ કોઈ ગરીબ માણાના કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય એની ફી હું ભરી દે, આ પગે લાગવા આવવાની જરૂર નથી. એમ નાનો માણસ મોટો થશે. હું કોઈનો વિરોધ નથી. પરમાત્માએ ધન સંપત્તિ આપી હોય તો આ કાયમ માટે તમે યુગો યુગ લગીન રહેશે એવું જરૂરી નથી. એના સત્કાર્ય કરજો, કોઈના કામમાં આવીને ઊભા રહેજો, અને કઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં. ટાટિયા કહેવામાં ના રહેતા, ઘરે પડ્યા રહેજો. કારણ કે મારી તમારી જેવા આ ધરતી ઉપર અઢળક આવી ગયા તો આ ધરતી હાલતી હતી ને હજુ હાલવાની જ છે. આ તો આપણને ફાંકો છે કે હું કરું છું, આપણે કઈ થાય નહીં. શ્વાસ લીધો હોય ને એ પરમાત્માની મરજી હોય તો બહાર આવે, બાકી બહાર ના આવે. કે માણસ માણસ થઈને જીવજો. કારણ કે મેં જોયું છે પરમાત્માએ બધા જીવને આડા ઘડ્યા, છતાં એ વન્ય પ્રાણી કે આપણા જે કઈ પશુઓ રહ્યા એ સીધું જીવે અને માણસને ઊભો ઘડ્યો જીવે આડું. આ તમે નોટિસ કરજો. એને કોકના ઉતળા જ નાખવા હોય, કોકનું રાગે પડી ગયું હોય તો કે કોકનું કરી નાખ્યું હોય છે, તારે કરી નાખવું કોઈ હાથમાં ના આવતું તોય જેદુનો હળિયું તો કાઢે, તને કઈ મેળ ન પડતો હોય. એટલે આ વિચારસરણી કાઢી નાખો કે પરમાત્મા પાસે માગવું હોય તો નીતિ ધર્મ માગજો કે જે અમારા દીકરા દીકરી અમારું નામ પેઢીનું કદી ડુબાડે નહીં એવા એના સંસ્કાર એવા ગુણ આપજો. આ જ તમારી સંપત્તિ છે. સમજાય છે? મેં તો ઘણાય બનાવો અહીં જોયા છે અને ઘણું બધું બન્યું છે અંધશ્રદ્ધામાં. મારે બધું નથી બોલવાનું, એટલે નક્કી તમારે કરવાનું છે. બાકી તમે જે આ સાનિધ્યમાં બેઠા છો, હવે તો હું ગેરંટી આપું છું કે આટલું બધું માણસો પ્રસાદી લે છે ને, કદાચ તમને અગરબત્તી કરવાનો ટાઈમ ના હોય અને જ્યાં નોકરી ધંધો મજૂરી કરતા હોય ને એ પાંચ નામ લેજો. જો આજે મારો ઠાકર તમને જવાબ ના આપે તો આ પરગડું મૂકી દેવાનું, પણ નાભીથી હો, બનાવટીના ભગત ના બનતા, નાભીથી કગરજો. મારો ઠાકર આજ નહીં કાલ તમારું ત્રાજુ ન્યાયનું તોલે તોલે તોલે. બીજું તમને મારે અંધશ્રદ્ધા વિશે એ વાત કરવી હતી કે ઘણા અહીંયા એવા મજૂર વર્ગે બેઠા છે બધા છે, પણ એક જ નાનકડી એવું ટૂંકમાં તમને કહેવું છે કે જે કઈ ગાદીએ જે સાચા હોય એનો વિરોધ નથી, આ નમાલાઓ છે એનો વિરોધ છે કે એ ગાદીએ મારી જેવો બેઠો હોય, એના ગળામાં બે ચાર ચેન પહેર્યા હોય, હોનાની 8-10 વીંટીઓ પહેરી હોય, એકાદ બે હોનાની લકી પહેરી હોય, તો આ આવવા વાળા તમે અહીંયા પૂછવા જાઓ તો તમને પૂછે કે તમારો નોકરી ધંધો સારો હાલો તો મારો કેટલો ભાગ? આવું કહે છે, જોજો કહે છે કે નથી કહેતા? એ આટલું હોનું પહેરીને બેઠા હોય એ હો. પછી તમને એવું કહી દે કે કદાચ તમારું કામ થઈ જાય તો આ કેટલા વાપરશો, કહે છે ને? તો મને એ નથી સમજાતું, એ માતાજી કે એ ભગવાન આ ઘણા અહીં બેઠા છે કે કાલ એની પ્રજાને રોટલો ખવડાવવા નથી, કોકની મિલકત ભાગવી વાઈને ગુજરાન ચલાવે છે, એટલે રોજનું કમાવું રોજનું ખાવું આવી હાલત છે. તો એ ભગવાન એ માતાજી આવું બધું માગે છે, તો એવો ગરીબ માણસ એની સામો ગોઠવાય તો એ ભગવાન કે એ માતાજી એને એવું કેમ નથી કહેતા કે 8-10 વીંટીઓ પહેરી, 2-4 ચેન પહેર્યા છે, આની પાસે ઘરે જવાનું ભાડું નથી, એક દોરો કાઢીને આ ગરીબ માણસને આપી દે, એવું કેમ ન કહેતી? તો હું માનું એ માતાજી છે. આ તો માતાજી એના જેવી, એની બાજુ જ નાળિયેર નાખે. રિક્ષા એમાં ટીંગે ટીંગે જાવ છો ને તમારા પૈસા એવડે ફોર્ચ્યુનર લઈને ફરે. એટલે તમારે જાગવાની જરૂર છે. હું કોઈની ટિપ્પણી નથી કરતો, નક્કી તમારે કરવાનું. શેરડીનો આઠો છે, ખાવો કઈ રીતે, બૈડામાં કે મોઢામાં, સમજાય? એટલે જો ટૂંકમાં છે કે કોઈ અંધશ્રદ્ધા નહીં, નોકરી ધંધો બગાડીને અહીં આવતા નહીં, પરિશ્રમ કરવો જરૂરી. કારણ કે જો પરિશ્રમ વગર મળતું હોત તો મારો ભગવાને મન રોજ આ બેહવા દે. મને એવું કીધું તુંય નોકરી ધંધે જા, જે કઈ થાય 20 દી થાય, 25 દી થાય, મહિનો થાય, ઓવર ટાઈમ થાય, પણ તારા પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી તને 50 પૈસા મળશે નહીં. એટલે સમજી જાઓ, જો મને નોકરી છોડવાની રજા ના આપતો હોય તો તમને ચાચી ધંધો ના કરશો, પૈસા દરડા કરશો. એટલે આ ગલત ફહેમી મગજમાં કાઢી લેજો. પરમાત્મા એને મદદ કરે છે કે જેને કંઈક કરવું છે, જે થાકીને બેહી ગયા મરી જવું, હવે મારી પાસે કઈ નહીં રહ્યું, તો ચા તું ઠેલા ભરીને ઉપરથી આવ્યો હતો, આઈનું આયા જ મૂકીને જવાનું છે, ગિરનારી રહેવાય. ભગવાન જે કવરાવે એમાં આનંદ, ને કઈ ના રહે. જેટલા આયા તો આવો ભાઈ, ના આવે તેથી જય ગોપાલ. આ ક્યાં આપણે બ્રાન્ચો ઊભી કરવાની આય? આ તો તમારે બધાને વ્યવસ્થામાં અગવડ પડે એટલે આ બધું બનાવવું પડે, નકર ક્યાં છે માર્બલ નાખેલા હે.
કોઈ મંદિરનો મને વિરોધ નથી. છે છે માર્બલનું મંદિર. એ એમ જ કહે છે કે હું તો મારે કઈ ઘરની મંદિરની જરૂર નથી, હું ઘરમાં રહેવા વાળો નથી, હું વગડે ઘર કરી રહેવા વાળો છું. સમજાય? એટલે આ જાગૃતતા જેને ઉતરી જાય મગજમાં, જેને આ શબ્દો, અને આ તમે જગ્યામાં બેહીને 5 વાર તો દાદાને યાદ કરો. જો શરીરની અંદર વાઇબ્રેશન ના થાય ને તો હું આ પરગડું મૂકી દઉં ભાઈ. પણ ઇન્સર્ટ મારીને આમ આટા મારે જાનમાં આવ્યા હોય, એક દાડો લુગડા મેલા થવા દે, આ ધૂળ ચોટશે ને તોય ત્રણ પેઢીની ઊંધાઈ જતી રહેશે. બાકી તારી જિંદગી મેલી થઈ જાય લુગડામાં હું જોવાનું? સમજાય છે? એટલે હવે જે તમને સૂચના આપે એને અનુસરવાનું છે. અને જીવું ત્યાં લગીન દાદાને એ જ પ્રાર્થના કરું છું. અને હું સૂર્યનારાયણની ના દાદાના સાનિધ્યમાં સાક્ષી પૂરું છું, મારે કઈ નથી જોતું ભાઈ. પરમાત્માને મેં કીધું છે તારા આશીર્વાદ મારી ઉપર છે ને, જેવું જીવડાવી એવું મન મુબારક છે. કોઈ દાડો મેં ગામમાં રાખી વાત ન કરી. અને આજે તમે દુઃખ મહેસૂસ કરો છો ને, એ તો મેં ચોથા ધોરણથી જોયું છે ભાઈ. ગામનો કોક દી પૂછજો ખરા મારો ઇતિહાસ કે હું કઈ પરિસ્થિતિમાંથી અહીં પહોંચ્યો છું, એક વાર પૂછજો. અને ગમે ત્યાં બહાર જગતમાં એની બોલબાલા હોય ને, એનો ગામ એનો વિરોધ કરતું હોય. આ મારું ગામ આખું વાંહે ઊભું છે, તો કંઈક તો મારા ઝંડા જોડીમાં હશે ને. એક જણને ખાલી ગામમાં જઈને પૂછજો કે બાપુએ અમારી પાસે 2000 રૂપિયા માંગ્યા, જો તમારે કોલર ના ફાડી નાખે મને કહેજો કે એ લોહી એ ના હોય. સમજાય? એ માગવાનું લોહી અમારું નથી. આજ લગીનમાં અમારો બાપ હાલતો આવ્યો, પ્રાણ લગીન આપી દીધા. અમારે તો જીવીન સેવા કરવાનો, ચા પ્રાણ આપવાના. અને અમે એના દીકરા છીએ. એ તમને છેતરવી, કાલ સવારે તમને છેતરી નાખો, 5 રૂપિયા ખીચામાં નાખી દઉં અને આની સામું ગોઠવો તો હું નજર ઉઠાવીને એની સામું જોઉં. રાતે હું તો મને ઊંઘ આવી જોઈએ, આજ આખા દાડા મેં કોઈનું ખોટું નથી કર્યું. તારે આ બધું થાય.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે.
ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો, તે હિસાબથી તમને કહું છું. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, ગામનું નામ, મંદિરનું નામ ને એડ્રેસ ને તે બધું, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને એ વિડીયોના માધ્યમથી આપણા દિવસે દિવસે સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે, તો તે બધા ઘરે બેસીને તેના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. કેમ કે મિત્રો, આપણા સોશિયલ મીડિયા ફેમિલીમાં અમુક વિદેશમાં રહેતા હોય છે, અમુક બહારગામ રહેતા હોય છે, અમુક નાના બાળકો હોય છે, અમુક મોટી ઉંમરના હોય છે જે ચાલી ના શકતા હોય, અમુક લોકોને ખબર ના હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.